હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એકદમ ચટપટું ટેસ્ટી એવો પાઉં રગડાની રેસીપી. જેવો લારી ઉપર મળે છે તેવો જ આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારાથી એકદમ પરફેક્ટ ટેસ્ટવાળો જ રગડો બનશે. આ રગડો બધાનો ફેવરિટ બની જશે, એકદમ ચટપટો અને ટેસ્ટી તૈયાર થાય છે અને વળી બનાવવું પણ એકદમ સિમ્પલ જ છે. તો આપણે આજે રગડો છે તે 10 વ્યક્તિઓ માટે બનાવીશું, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને જરા પણ વિડીયો સ્કીપ ન કરતા. તો રગડો બનાવવા માટે આપણે 500 ગ્રામ વટાણા લીધા છે. તેને આપણે 7થી 8 કલાક ગરમ પાણીમાં પલાળીને રાખેલા હતા, જેથી વટાણા સારી રીતે ફૂલી જાય. આ રીતે રગડાના સ્પેશિયલી પીળા વટાણા આવે છે, તેનો યુઝ કરશો તો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. તો વટાણા બાફવા માટે આપણે કુકર લઈ લીધું છે, તેની અંદર આપણે વટાણા ઉમેરી દેવાના છે અને 3થી 4 નંગ આપણે બટેકાને આ રીતે સમારીને ઉમેરી દેવાના છે. બટેકા ઉમેરવાથી આપણો રગડો એકદમ ઘટ અને ક્રીમી બનીને તૈયાર થશે. સાથે હળદર પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને વટાણા બટેકા ડૂબે એટલું આપણે પાણી ઉમેરવાનું છે. અહીંયા એકી સાથે ઝાઝું પાણી નથી ઉમેરવાનું, ફક્ત આપણે વટાણા અને બટેકા બફાય એટલું જ પાણી ઉમેરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે આની 4 વિસલ કરી લેવાની છે. તો 4 વિસલમાં જ આપણા બટેકા અને વટાણા સરસ રીતે કૂક થઈ ગયા છે. આ રીતનો ઘટ છે, પણ આપણે તેની અંદર અહીંયા થોડું પાણી ઉમેરી દેવાનું છે. અહીંયા વટાણા થોડા આખા પણ દેખાવા જોઈએ અને વધુ મેશ પણ ન થઈ જવા જોઈએ તેવા વટાણા લેવાના છે. અને રગડો વઘારવા માટે અહીંયા આપણે એક પેન રાખેલું છે, તેની અંદર આપણે 2 મોટી ચમચી તેલ ઉમેરવાનું છે. રગડાની અંદર તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર જીરું અને હિંગ ઉમેરી દેવાના છે. રાઈ જીરું થઈ જાય એટલે તેની અંદર આપણે 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે અને આ પેસ્ટને આપણે સારી રીતે સાતળી લેવાની છે. આ પેસ્ટ ઉમેરવાથી જ આપણા રગડાની અંદર ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, તમે જરૂરથી ઉમેરજો. તો અહીંયા આપણે 2થી 3 નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ઝીણી સમારી લેવાની છે અને આદુ મરચાં લસણવાળી પેસ્ટ થોડી એવી ગોલ્ડન બ્રાઉન રંગની થાય પછી જ આપણે ડુંગળી ઉમેરી દેવાની છે. ડુંગળીને પણ આપણે સરસ એવી સાતળી લેવાની છે. વજનમાં માપીએ તો આપણે અહીંયા 100 ગ્રામ ડુંગળી લીધી છે. આ કપમાં માપીએ તો 1 કપ ડુંગળી છે. ડુંગળીને આપણે સરસ સાતળી લેવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ સાતળવાનું છે. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થવા લાગેલી છે, તો હવે તેની અંદર આપણે ટમેટાં ઉમેરી દેવાના છે. તો અહીંયા આપણે 4થી 5 નંગ જેટલા ટમેટાં લીધા છે, તેને આપણે ઝીણા સમારી લીધા. સાથે હળદર પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. નમક આપણે ધ્યાનથી ઉમેરવાનું છે, કારણ કે વટાણા બાફતી વખતે પણ નમક ઉમેરેલું છે. રગડામાં નમક ન વધી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે બધી વસ્તુને સરસ સાતળી લેવાની છે. મસાલામાં આપણે અહીંયા 1 ચમચી શેકેલા જીરા પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ચાટ મસાલા ઉમેરવાનો છે. ચાટ મસાલાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, તમે જરૂરથી ઉમેરજો. અને હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં વધુમાં વધુ શેર કરી દેજો.
અને આગળ તમે કઈ ચાટની રેસીપી જોવા માગો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મસાલા સરસ એવા સતળાઈ ગયા છે. તો હવે જે રગડો બાફેલો હતો વટાણા બટેકાવાળો તેને ઉમેરી દેવાનું છે અને સાથે થોડું પાણી પણ ઉમેરી દેવાનું છે અને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. રગડાને આપણે પાઉં સાથે સર્વ કરવાના છીએ એટલે આપણે થોડો પાતળો જ રાખવાનો છે. જેવો પાણીપુરીનો રગડો હોય છે તેવો ઘટ નથી રાખવાનો. તો એ બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. તો રગડામાં આપણે એક બોઇલ આવવા દેવાનો છે. અહીંયા મસાલા તમારે ટેસ્ટ કરી લેવાના છે. જો કોઈ પણ મસાલા વધુ ઓછા લાગતા હોય તો તમારે અહીંયા ઉમેરી દેવાના. આટલા માપથી આપણે 10 વ્યક્તિઓને સર્વ કરી શકીએ તેટલો રગડો બનીને તૈયાર થાય છે. તો અહીંયા રગડો થોડો ઘટ લાગી રહ્યો છે એટલે આપણે તેની અંદર 1.5 કપ પાણી ઉમેરેલું છે. પાણી ઉમેરી દઈ પછી આપણે નમક પણ ટેસ્ટ કરી લેવાનું છે. વધુ ઓછું લાગે તો અહીંયા તમારે ઉમેરી દેવાનું. અને આ રીતે આપણે ચમચા વડે બધું ચલાવતા જવાનું છે અને હળવા હાથે આપણે થોડું થોડું મેશ પણ કરી દેવાનું છે. તો અહીંયા થોડું નમક ઓછું લાગી રહ્યું છે એટલે અહીંયા નમક હું ઉમેરી રહી છું. રગડામાં થોડી તીખાશ પણ ઓછી છે એટલે આપણે 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. રગડામાં તમારે ખાસ ગરમ મસાલો ઉમેરવાનો છે, તેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તમે જરૂરથી ગરમ મસાલો ઉમેરજો. તો ઓલમોસ્ટ આપણો રગડો બનીને તૈયાર જ છે. હવે તેને આપણે 2થી 3 મિનિટ માટે જ થવા દેવાનો છે. બધા મસાલા આપણે ઉમેરી દીધા છે. આ રગડો તમારા ઘરે બનતો હશે એટલે પાડોશી પણ પૂછવા આવશે કે આજે તમારી ઘરે શું વાનગી બની રહી છે. એટલો આ ટેસ્ટી રગડો લાગે છે. એકવાર તો તમે જરૂરથી ઘરે ટ્રાય કરજો. તો આ રીતનો આપણે રગડો રાખેલો છે, ના વધુ પાતળો કે ના વધુ જાડો, કારણ કે આપણે તેને પાઉં સાથે સર્વ કરવાના છીએ એટલે અંદર સુધી પાઉંમાં ઉતરે તેવો રગડો આપણે રાખવાનો છે. અહીંયા મસાલા તમારે ટેસ્ટ કરી લેવાના. આ રગડો તમે એકલો ખાશો તો પણ ખૂબ ટેસ્ટી લાગશે. તો ચાલો, રગડો તો બની ગયો, હવે આપણે પ્લેટિંગ કરી લેશું. તો આ રીતે આપણે પાઉંના ટુકડા કરી લીધા છે. બહુ મોટા ટુકડા નથી રાખવાના, મીડિયમ જ ટુકડા રાખવાના છે. પછી તેની ઉપર આપણે રગડો ઉમેરી દેવાનો છે. રગડા માટેની સ્પેશિયલ ચટણી આપણી રાજકોટની લીલી ચટણી, ખજૂર આંબલીની ચટણી અને લસણની ચટણી. રાજકોટની લીલી ચટણી અને લસણની ચટણી ઉમેરશો એટલે એકદમ લારી ઉપર જેવો રગડો બને છે તેવો જ ટેસ્ટ આવશે. રગડામાં આપણે ઉપરથી લસણની ચટણી ઉમેરવાના હતા એટલે આપણે વટાણાવાળા જે રગડો તૈયાર કરેલો છે તેમાં આપણે ચટણીનું પ્રમાણ ઓછું રાખેલું છે. રગડામાં ઉપરથી આપણે ડુંગળી ટમેટાં ઝીણું સમારીને ઉમેરી દઈશું, જેથી ખાતી વખતે ખૂબ જ સરસ ક્રંચ આવે. અને આ મસાલા સિંગદાણા તો તમે જરૂરથી ઉમેરજો, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. અને ગાર્નિશિંગમાં ઝીણી સેવ. તો તૈયાર છે આપણો એકદમ લારી ઉપર મળે તેવો ચટાકેદાર ટેસ્ટી સ્પાઇસી પાઉં રગડો. રગડા ઉપર ફરી ઉપરથી આપણે મીઠી ચટણી ખજૂર આંબલીની ઉમેરી દેવાની છે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. તો હવે લારી ઉપર રગડો ખાવા કરતાં આ રીતે તમે ઘરે એકવાર જરૂરથી પાઉં રગડો ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.